વાવાઝોડાનું જોખમ વધતા નિષ્ણાંતો પાસે અભ્યાસની માંગ કરાઈ છે. નિષ્ણાંતો પાસે સરકાર અભ્યાસ કરાવે તે પ્રકારની વાત કોંગ્રેસે કરી છે. ગુજરાતમાં 12 વર્ષમાં 14 વાવાઝોડા આવ્યા. વાવાઝોડાને કારણે ખેડૂતો અને માછીમારોને નુકસાન થઈ રહ્યું છે. દરિયામાં વાવાઝોડા બદલાયો છે, જેનો ટ્રેન્ડ અરબી સમુદ્ર બન્યા છે વાવાઝોડાના હોટસ્પોટ. દરિયાઈ સપાટીના તાપમાનમાં પણ વધારો થયો છે. કોંગ્રેસ વિપક્ષ કે જેણે માંગ કરી છે કે જે વાવાઝોડાના ખતરા જે છે તે વધી રહ્યા છે. અરબ સાગર કે જે વાવાઝોડા માટે હોટસ્પોટ બની રહ્યું છે. શા કારણે વાવાઝોડાના ખતરા વધ્યા છે, શું પરિસ્થિતિ છે અને કઈ રીતે વાવાઝોડાના ખતરાને આગામી સમયમાં ટાળી શકાય તે તમામ વિશે અભ્યાસ કરવા માટે કોંગ્રેસે માંગ કરી છે.
અરબી સમુદ્રના તટ ઉપર જ્યારે શક્તિ નામનું ચક્રવાત દસ્તક દઈ રહ્યું હોય ત્યારે ગુજરાત રાજ્ય માટે ચિંતાનો વિષય એ છે કે છેલ્લા એક દશકમાં ગુજરાત રાજ્યમાં ચક્રવાતો, વાવાઝોડો, સાયક્લોન વધતા જઈ રહ્યા છે. વાવાઝોડાનો ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે, સંપૂર્ણપણે ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે. એ ચિંતાનો વિષય છે. 20 વર્ષમાં જોઈએ, 25 વર્ષમાં જોઈએ તો 22થી વધારે ચક્રવાતો એ ગુજરાતના તટ ઉપર આવી ચૂક્યા છે. આ ચિંતાનો વિષય છે. સરકારે, હું માનું છું ત્યાં સુધી, વેધર સાયન્ટિસ્ટ, ગ્લોબલ વોર્મિંગ વિશે કામ કરનારા લોકો, આ પ્રકારના લોકો જોડે વાતચીત કરવી પડશે, ચર્ચા કરવી પડશે, જેથી કરીને ખબર પડે કે આની પાછળના કારણો શું છે અને આ કારણો જાણ્યા બાદ તે દિશામાં નક્કર પગલાં લેવા પડશે. નહીં તો આવા ને આવા વાવાઝોડા, ટ્રોપિકલ સાયક્લોન્સ વધતા જશે અને તેનું નુકસાન ગુજરાતના જનતાએ અને ગુજરાતના ખેડૂતોએ ભોગવવું પડશે.